હું આવી રહી છું gujaratitv માંથી. આજે આપણે અહીંયા આવ્યા છીએ રાજ્ય કક્ષાના રાસ ગરબા સ્પર્ધામાં. તો આપણે પૂછીએ, તમારું નામ?
મારું નામ વ્યાસ અર્વિ છે. સપ્તધ્વની સંગીત વાદ્ય કલાવૃંદ, સુરત શહેરથી અમે આવેલા છીએ. 2004થી 2024 સુધી કન્ટિન્યુ અમે સ્ટેટ લેવલ પર ફર્સ્ટ ટુ થર્ડમાં હોઈએ જ છીએ રેન્કમાં. આ વર્ષે પણ અમે 2025માં રાજ્ય કક્ષાની નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા માટે હેમુ ગઢવી ખાતે આવેલા છીએ અને કોમ્પિટિશનના ત્રીજા દિવસે આજે અમારું પરફોર્મન્સ છે, પ્રાચીન અર્વાચીન બંને ગરબા.
તમે પરફોર્મન્સ કર્યું અને તમારી તૈયારી હતી અને તમે અત્યારે પરફોર્મન્સ કરીને આવ્યા છો, તો તમને કેવું ફીલ થાય છે અને કેવી તૈયારી પ્રમાણે તમને શું લાગે છે કે ના, બહુ સારું થયું છે?
હા, તૈયારી જેટલી કરી હતી એ પ્રમાણે તમે બહુ સારું અમારું બેસ્ટ આપવાની કોશિશ કરી છે.
હા, સરસ છે. અહીંની તમને વ્યવસ્થા કેવી લાગી છે?
વ્યવસ્થા ખૂબ સારી છે.
અમારા gujaratitv ના દર્શકોને તમે શું મેસેજ પહોંચાડશો?
દર્શકો માટે એટલો જ મેસેજ છે કે જે આપણું કલ્ચર છે એને જો આપણે નહીં સાચવીએ તો કોણ સાચવશે? સો પોતાના કલ્ચરને સાચવવી એક આપણી ફરજ પણ બને છે. So do it.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.